સુરેન્દ્રનગરના ના લોકોને સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા નહીં થાય સુરેન્દ્રનગર નો ધોળી ધજા ડેમ પંચાણું ટકા ભરાઈ જતા તંત્ર એલર્ટ થયું છે ધોળી ધજા ડેમ ગમે ત્યારે ઓવરફ્લો થઈ શકે છે નર્મદા ડેમ પાણી છોડાતા લોકોને નદીના પટમાં ન જવા સૂચના છે રતનપર જોરાવરનગર વઢવાણ મેમકા ભડિયાદ સહિતના ગામના લોકોને સતર્ક રહેવા સૂચના અપાઈ છે ઉપરવાસમાં ભારે વરસાદ થતા ધોળી ધજા ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ છે સુરેન્દ્રનગર શહેરમાં આવેલો ધોળી ધજા ડેમ પંચાણું ટકા ભરાતા ખેડૂતો ખુશ થયા નર્મદાના પાણીનો પ્રવાહ વધતા ડેમ વગર વરસાદે ઓવરફ્લો થવાની શક્યતા છે સતત બીજા દિવસે ડોક્ટરો હડતાલ પર મહાનગરોમાં ડોક્ટરોની રેલી કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં સતત બીજા દિવસે ગુજરાતમાં પડઘા પડ્યા તબીબોએ સમર્થન આપ્યું છે હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રાખવામાં આવી અમદાવાદના તબીબો પણ હડતાળ પર ઉતર્યા મેડિકલ કોલેજની ઓપીડી બંધ રહી સાથે મેડિકલ એસોસિએશનથી ઇન્કમ ટેક્સ સુધી રેલી યોજી આઈએમએસ સાથે સંકળાયેલી હોસ્પિટલ સબ સેન્ટર અને ક્લિનિક સવારથી બંધ રહ્યા સુરતના રસ્તા ઉપર તબીબોએ હલ્લાબોલ કર્યો સુરતના રસ્તા ઉપર છસો થી વધુ તબીબો ઉતરીને વિરોધ પ્રદર્શન કર્યું મેડિકલ એસોસિએશન પણ હડતાળમાં જોડાયું મેડિકલ એસોસિએશને સુરતમાં રેલી યોજી સુરતમાં કલેક્ટર કચેરી બહાર ડોક્ટરોએ નારી શક્તિ જિંદાબાદ તાનાશાહી નહીં ચલેગી નહીં ચલેગી ના નારે કરી અને કલેક્ટરને બોલાવવાના નારા લગાવ્યા સુરત કલેક્ટરે કચેરી બહાર નીચે આવીને આવેદનપત્ર સ્વીકાર્યું રાજકોટના તબીબોએ પણ રોષ પ્રગટ કર્યો ખાનગી હોસ્પિટલના તબીબો પણ હડતાળમાં જોડાયા તબીબોએ ઓપીડી બંધ રાખી વિરોધ નોંધાવ્યો કોલેજથી રેલી કાઢી તબીબોની સુરક્ષાને લઈને કાયદો માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું ભાવનગર મેડિકલ કોલેજના તમામ રેસિડેન્ટ અને ઇન્ટરન તબીબોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું તબીબોએ સરટી હોસ્પિટલ કેમ્પસ ખાતેથી કલેક્ટર કચેરી સુધીની રેલી યોજી ઘટનાનો વિરોધ કર્યો તબીબોએ હાથમાં વિવિધ બેનર્સ અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી આઈએમએ મોરબી સાથે જોડાયેલા ડોક્ટર્સ દ્વારા જિલ્લા કલેક્ટર ને આવેદનપત્ર પાઠવ્યું મોરબી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અમરેલીમાં રેલીમાં જાહેર પડી પોલીસના બતાવી આદેશ કોલકાતામાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના બનાવના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે જેના સમર્થનમાં અમરેલી શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટરનલ ડોક્ટર્સે કેન્ડલ માર્ચ યોજી હતી ઇન્ટર્ન તબીબો જ્યારે અમરેલીના રાજકમલ ચોકમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ગોવિંદ ગજેરા જાહેરમાં પોતાનું લાયસન્સ વાળું હથિયાર કાઢી ડોક્ટર્સને પોતાની સુરક્ષા માટે હથિયાર વસાવવાની અપીલ કરી હતી આ ઘટનામાં શરતોનો ભંગ કરવા બદલ પોલીસે ડોક્ટર ગજેરા સામે ગુનો નોંધ્યો કેન્ડલ માર્ચમાં રિવોલ્વર કાઢવાનો વિડીયો વાયરલ થતા અમરેલીના એસપીએ તપાસના આદેશ આપ્યા અમરેલી સિટી પોલીસ સ્ટેશન સમગ્ર ઘટના મામલે અમદાવાદના ડોક્ટરોની પ્રતિક્રિયા સામે આવી ડોક્ટરોએ કહ્યું કે આજના તબીબ પિસ્તોલ ની જરૂર નથી ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશે કોલકાતા ઘટનાના પડઘા ગુજરાતમાં પડ્યા છે રાજ્યભરના તબીબો હડતાળ પર ઉતર્યા છે ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલના ડોક્ટરો મેદાનમાં આવી ગયા ડોક્ટરોની હડતાળને કારણે બીજા દર્દીઓને પરેશાન થવાનો ઓપીડીમાં દર્દીઓને લાઈન લાગી તો કેટલાક દર્દીઓ સારવાર વગર જ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં સ્ટ્રેચર પર ફરતા જોવા મળ્યા દર્દીઓને સમયસર સારવાર ન મળતા દર્દીઓને ભારે હાલાકી થઈ દર્દથી કણસતા રહ્યા સતત બે દિવસથી હડતાળથી આરોગ્ય સેવા પ્રભાવિત થઈ દર્દીઓ ત્રણ દિવસથી હોસ્પિટલના ધક્કા ખાઈ રહ્યા છે પગમાં ફ્રેક્ચર દર્દીને પાટો બદલવાનો છે પણ કોઈ ડોક્ટર હાજર ન હોવાથી કોઈ બદલી આપતા નથી નહીં હડતાળને કારણે કેટલાક દર્દીઓને તો સારવાર આપવાની જ ના પાડી દીધી જેથી ગરીબ દર્દીઓને હોસ્પિટલ સુધી આવવાનો ખર્ચ માથે પડ્યો છે તબીબોની વડોદરાના દર્દીઓ પરેશાન વડોદરામાં તબીબો કોલકાતાની ઘટનાને લઈને રોડ પર ઉતરતા દર્દીઓને રડવાનો વારો આવ્યો વડોદરાના સયાજી હોસ્પિટલના તબીબોએ વિરોધ પ્રદર્શન કરી કામથી રહેતા દર્દીઓને પરેશાન થવાનો વારો આવ્યો સયાજી હોસ્પિટલમાં ડોક્ટરો કામથી દૂર જતા દર્દીઓની કતારો લાગી ગઈ ઓપીડી વિભાગમાં દર્દીઓની લાંબી કતાર લાગી દર્દીઓ સારવાર માટે કલાકો સુધી લાઈનમાં ઉભા રહેવા મજબૂર બન્યા ઇન્ટર્ન અને રેસિડેન્ટ તબીબના હડતાળને પગલે અનેક સર્જરી પણ અટવાઈ સયાજીને ગોતરી હોસ્પિટલની 95 પ્લાન સર્જરી અટવાઈ 980 ખાનગી હોસ્પિટલની ઓપીડી બંધ છે જેથી 700 ઓપરેશન અટક્યા ગોતરી જીએમઇઆરએસ હોસ્પિટલમાં 45 દર્દીઓની સર્જરી કેન્સલ કરાઈ ત્યારે સયાજી હોસ્પિટલમાં મહિલા તબીબોએ સુરક્ષા વધારવાની માંગ કરી છે કેમ કે સયાજી હોસ્પિટલમાં તંત્રની લાલિયાવાડી સામે આવી છે સયાજી હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડનો અભાવ છે સીસીટીવી પણ બંધ હાલતમાં છે હોસ્પિટલના જુદા જુદા વિભાગોમાં કેમેરાના હાલ બેહાલ છે ક્યાંક તૂટેલા તો ક્યાંક અલગ દિશામાં સીસીટીવી કેમેરા છે ત્યારે મહિલા તબીબો સુરક્ષા વધારવાની માંગ કરી રહ્યા છે લો કોલેજમાં એડમિશનમાં પડતી હાલાકીને લઈને રાજ્યભરમાં ઈવીપીનો વિરોધ લો કોલેજમાં એડમિશનમાં પડતી હાલાકીના પ્રશ્નથી રોષ ફાટી નીકળ્યો છે ત્યારે રાજ્યભરમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું જામનગરમાં પણ કાર્યકર્તાઓ રસ્તા પર ઉતર્યા લો કોલેજની ભરતી પ્રક્રિયાને લઈને એબીવીપી દ્વારા વિરોધ કરાયો જામનગરની કેપી શાહ લો કોલેજના એબીવીપીના વિદ્યાર્થી કાર્યકર્તાઓ દ્વારા રસ્તા પર બેસીને વિરોધ કરાયો એબીવીપીના કાર્યકર્તાઓએ રસ્તા પર જામ કરતા ટ્રાફિક જામ થયો સાત રસ્તા પાસે પ્રદર્શન ગ્રાઉન્ડ નજીક રસ્તા પર ચક્કા જામ કરાતા પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી ત્યારે સુરતમાં પણ આ વિરોધના પડઘા પડ્યા છે સુરત એવી પીના વિદ્યાર્થી કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા કલેક્ટરને પત્ર આપવામાં આવ્યું એલ ના વિદ્યાર્થીઓ માટે ગવર્મેન્ટ ગ્રાન્ટેડ કોલેજોમાં હજુ સુધી એડિશનની પ્રક્રિયા શરૂ થઈ નથી એડમિશન પ્રક્રિયા શરૂ ન થતા ઘણા બધા વિદ્યાર્થીઓ અને રાજ્યોમાં એડમિશન લેવા મજબૂર બની રહ્યા છે હાઈકોર્ટમાં કોલેજની ગ્રાન્ટને લઈને ચાલી રહેલા વિવાદનો ઝડપથી ઉકેલ લાવવાની માંગણી કરાવી સફાઈ કામદારોએ પોરબંદર ગજવી આ વિરોધ હલ્લા અને પ્રદર્શનનું કારણ છે પગાર સફાઈ કામદારોએ પોરબંદર પાલિકામાં ઘુસીને વિરોધ પ્રદર્શન કર્યું હતું પોરબંદર છાયા પાલિકાના સફાઈ કામદારોને ચાર માસથી પગાર ચૂકવાયો નથી તહેવારો છે છતાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો ચાર માસનો પગાર બાકી હોવાથી ગરીબોને ઘર ચલાવવાના ફાંફા પડી રહ્યા છે ત્યારે પગાર ચૂકવવાની માંગ સાથે સફાઈ કામદારોએ પાલિકા કચેરી ગજવી હતી ધરણા પર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું હતું હલ્લા બોલ કરી બે મહિનાનો પગાર તાત્કાલિક ચૂકવવા રજૂઆત કરી તો કાયમી કામદારોનું એરિયર્સ ચૂકવવાની માંગ કરી પગાર નહીં કરવામાં આવે તો સફાઈ કામગીરી બંધ કરવાની અપાઈ ચીમકી ચોરોથી બચવા ગોધરાના વેપારીઓનો ગજબનો કીમિયો આ દુકાન પરથી તમને શેમ્પુ ક્લીનર લાકડાના વેર સિવાય કઈ નહીં મળે એટલે મહેરબાની છેલ્લા કેટલાક દિવસ થી લાખો રૂપિયા ચોરી થતા વેપારીઓ બેહાલ થઈ ગયા છે ત્યારે પોલીસ પણ તસ્કરોને પકડવામાં નિષ્ફળ નીવડતા અંતે વેપારીઓ ચોરીની ઘટનાઓને ટાળવા માટે આ પ્રકાર નો ગજબ નો શોધી કાઢ્યો તસ્કરો દુકાન માં ચોરી જ ન કરે એટલે દુકાન બહાર દરવાજા પર ચોરો માટે આ પ્રકારની નોટિસ લગાવી દીધી તસ્કરોના ત્રાસ થી

માથા પર દફતર હાથમાં બૂટ કાખમાં છોકરાઓ નીચે ધસમસતું નદીનું પાણી અને જીવનો ખતરો તંત્રના પાપે ભણતર માટે કઈ હદે દાંતાના તારંગાડા ગામના બાળકોને મજબૂરી કરવી પડે છે તેનો આ બોલતો પુરાવો છે દાંતાની તારંગાડા શાળામાં બાળકોને પહોંચવું હોય તો દરરોજ આ જ રીતે નદીમાંથી પાર થવા મજબૂર થવું પડે છે જીવના જોખમે નદી પાર કરી શાળાએ વિદ્યાર્થીઓને પહોંચવું પડે છે તારંગાડા ગામની પ્રાથમિક શાળામાં ના ફક્ત બાળકો શિક્ષકો પણ આ જ રીતે નદી પાર કરીને શાળાએ પહોંચે છે શાળામાં આવવા માટે વિદ્યાર્થીઓને માથે દફ્તરો મૂકીને નદી પાર કરવા આવવું પડી રહ્યું છે કેમ કે શાળાએ જવા માટે કોઝવે નહીં હોવાથી સતત વહેતા પાણીના વહેણ વચ્ચે વિદ્યાર્થીઓ શાળાએ જવા મજબૂર જોવા મળ્યા દર ચોમાસામાં વિકટ સ્થિતિ બનતી હોવાના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે શાળાએ આવી શકતા નથી જેથી તેઓના ભણતર પર ભારે અસર પડે છે ગત વર્ષે બે બાળકો તણાઈ જતાં હજુ સુધી તંત્રની આંખો ઉગડતી નથી વિદ્યાર્થીઓ માટે ચોક્કસ કોઈ ઉકેલ લાવી શક્યું નથી હાલાકી ભરી સ્થિતિમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શાળામાં પૂરતા ઓરડા પણ નથી ધૂમધકતા તડકામાં બેસીને કરવો પડે છે અભ્યાસ સૂરતના કામરેજમાં ફરી એકવાર દીપડો તોફાને ચડ્યો સુરતના કામરેજના એક ખેતરમાં આટાફેરા મારતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો શિકારની શોધમાં બિંદાસ્ત ફરી રહેલો દીપડો કેમેરામાં કેદ થયો વિડીયોમાં જોઈ શકાય છે દીપડો કામરેજના ચોર્યાસી ગામ પાસેના ખેતરમાં ફરી રહ્યો છે આ ઘટનાને કોઈ સ્થાનિક દ્વારા કેમેરામાં કેબે કરવામાં આવી હતી દીપડાએ દેખા દેતા લોકોમાં ભયનો માહોલ છે બીજી તરફ રાતના સમયે દીપડાના ભયથી ખેડૂતો ખેતરે જવાનું પણ ટાળી રહ્યા છે કપડવંજમાં પશુપાલકની દાદાગીરી શાળાના ગેટની બહાર ગાયો બાંધી ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના પશુપાલકોની દાદાગીરી સામે આવી છે પશુપાલકોએ શાળાની ગેટની બહાર જ ગાયો બાંધી દીધી હતી જેના કારણે શાળાએ જતા બાળકો અટવાયા તો શાળાના એકસો જેટલા બાળકોને બહાર બેસાડવાની ફરજ પડી હતી સ્કૂલના ગેટ પાસે જ ઢોર બાંધતા બાળકોમાં પણ ભય ફેલાયો જોકે વાલીઓ અને ગ્રામજનો શાળામાં રજૂઆત કરવા પહોંચ્યા હતા વાલીઓએ પશુપાલકોને સમજાવતા પશુપાલકોએ દાદાગીરી કરી અંતે આ સમગ્ર મામલે પોલીસને જાણ કરાતા પોલીસ શાળાએ પહોંચી હતી શાળાના મુખ્ય ગેટ બહાર બાંધેલી ગાયો છોડી પશુપાલકો સામે કાર્યવાહી હાથ ધરી હતી અમદાવાદમાં કચરો ભરવાની વાન બની પાસેન્જર ગાડી અમદાવાદમાં કચરો ઉપાડવાનું વાહન પેસેન્જર વાહન બની ગયું જુઓ આ દ્રશ્યો જેમાં કચરો ભરીને લઈ જવાનો હોય તે વાહનમાં લોકો ઉપર બેસીને સવારી કરી રહ્યા છે એ પણ આમંત્રણ આપી એક નહીં પરંતુ બે બે વાહન પર બેસીને લોકો ડર વગર સવારી કરી રહ્યા છે ઘોડાસર સ્મૃતિ મંદિર નજીક કચરાની ગાડી પણ પૂર પાડ જઈ રહી છે જો એક ભૂલ થાય તો ઉપર બેઠેલા લોકો કચરાની માફક રોડ પર પડે પણ આ લોકોને જાણે પોતાના જીવની ચિંતા ન હોય તે રીતે નીકળી પડ્યા છે તો સવાલ એ થઈ રહ્યો છે કે શું આવા દ્રશ્યો અમદાવાદ ટ્રાફિક પોલીસને દેખાતા નથી રોડ પર અકસ્માત થાય તો આખરે કોણ જવાબદાર કોને કચરાની ગાડીમાં જોખમી સવારી ની મંજૂરી આપી કાનપુરમાં સાબરમતી એક્સપ્રેસના બાવીસ ડબ્બા પાટા પરથી ઉતર્યા ઉત્તર પ્રદેશના કાનપુરમાં સાબરમતી એક્સપ્રેસ ટ્રેન પાટા પરથી ખડી પડી હતી તેના બાવીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે ટ્રેન વારાણસી થી અમદાવાદ તરફ આવી રહી હતી આ દુર્ઘટનામાં કોઈ થઈ નથી કેટલાક યાત્રીઓ ઘાયલ થયા છે કાનપુર કિલોમીટર દૂર ભીમસેન અને ગોવિંદપુરી સ્ટેશન વચ્ચે વહેલી સવારે અકસ્માત થયો હતો ટ્રેક પર મુકેલી કોઈ ભારે વસ્તુ સાથે અથડાવાને કારણે ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી ડ્રાઈવર નું માનીયે તો પથ્થર સાથે અથડાવવાના કારણે આ અકસ્માત થયો હતો એક્સપ્રેસ રેલવે ટ્રેક પર પોતાની ઝડપે દોડી રહી હતી ટ્રેનમાં બધા મુસાફરો શાંતિથી સુઈ રહ્યા

ખોડલધામના નરેશ પટેલ અને જયેશ આદરિયા વચ્ચે કોલ્ડ વોર દિલીપ સંઘાણીએ સમજાવટની જવાબદારી લીધી

વ્યક્તિગત સમજાવટ કરી સમાધાનના પ્રયાસ કરીશ સંગાણીએ કહ્યું કે બંને અમારા સમાજના આગેવાન છે બંને સન્માનનીય આગેવાન છે બંનેને હું વ્યક્તિગત રીતે સમજાવીશ બંને લોકો પોતપોતાની જગ્યાએ ખૂબ સારા કામ કરી રહ્યા છે રાજકોટના કાર્યક્રમમાં દિલીપ સંગાણી અને નરેશ પટેલ એકબીજાની બાજુમાં બેઠેલા જોવા મળ્યા હીરામાં મંદિર દૂર થાય તે માટે અગિયાર કિલોમીટર ચાલી રત્ન કલાકારો સાળંગપુર પહોંચ્યા ટેકાવ્યું માથું હીરા ઉદ્યોગ મંદિરના અજગરી ભરડામાં સપડાયો છે ત્યારે મંદિર થાય તે માટે બોટાદ જિલ્લા ડાયમંડ દાદાના દર્શન કરી ધ્વજારોહણ કર્યું હીરા ઉદ્યોગમાં ઘણા સમયથી મંદી છે જે દૂર થાય તે માટે દાદાને પ્રાર્થના કરી યાત્રામાં હીરા વેપારી કારખાના માલિકો રત્ન કલાકારો પણ જોડાયા બોટાદ જિલ્લામાં બારસો થી પંદરસો હીરાના કારખાનામાં સિત્તેર હજાર જેટલા પરિવાર ચલાવે છે પોતાનું ગુજરાન હાલ તેઓના ઘરનો ચૂલો સળગાવવો પણ મુશ્કેલ બની ગયો છે કષ્ટભંજન દેવ હનુમાનજીને બે હજાર કિલો ડ્રાયફ્રુટ નો અન્નકૂટ ધરાવ્યો ડ્રાયફ્રુટના વાઘા સૂર્યમુખી ની થીમ વાળો શણકાર કરાયો શનિવારે યાતા ધામ દિવ્ય શણગાર તેમજ અન્નકૂટ અને વિવિધ કાર્યક્રમો યોજાય છે ત્યારે શ્રાવણ માસના શનિવારે હનુમાનજી દાદાને ડ્રાયફ્રુટના વાઘા સાથે શણગાર કરાયો દાદાને વાઘા પહેરાવી ડ્રાયફ્રુટ નો અન્નકૂટ ધરાવી આરતી કરવામાં આવી દ્રાક્ષ

ના અનેરા દર્શનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો છે ખંભાતના સ્વામિનારાયણ મંદિરમાં ભવ્ય હિંડોળા ઉત્સવ મનાવાયો આણંદ જિલ્લાના ખંભાતમાં માં એકસો પચીસ વર્ષ જૂના પૌરાણિક સ્વામિનારાયણ મંદિરમાં માં હિંડોળા ઉત્સવ નું આયોજન થયું આણંદ જિલ્લાના ખંભાત શહેરના રાણા ચકલા વિસ્તારના સ્વામિનારાયણ મંદિરમાં ભવ્ય ઉત્સવ મનાવાયો મંદિરમાં હીર કહેતા સુરત કેન્દ્ર બન્યા સ્વામિનારાયણ ભગવાન ના પૂર્વ ખંભાત દરિયાઈ બંદર હતું અને હીર કહેતા સુદર ખંભાત નું પ્રખ્યાત હતું જેથી તે સમયે સ્વામિનારાયણ ભગવાન ભક્તો શ્રી હરિને હીર નો ખેસ પહેરાવતા ત્યારબાદ ખંભાત સ્વામિનારાયણ મંદિર બન્યું અને પ્રતિવર્ષ શ્રાવણ માસમાં માં શ્રી હરિને હીર ના હિંડોળે ઝુલાવ આવે છે જેના આરતી સમયે સંગીતના વિવિધ રાગ પર કાંસી જોડા અને ઢોલના તાલ સાથે ભજનની રમઝટ બોલાવાય છે ભક્તો દ્વારા શ્રી હરિના વિવિધ ભજનો નો ઉત્સવ સાંભળવો એક લ્હાવો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ના પિતા નું નિધન લાંબા સમયથી હતા બીમાર રાજ્ય ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીનું નિધન થયું છે છેલ્લા ઘણા સમયથી બીમાર હતા ફેફસા કિડની સહિતના મલ્ટીપલ ડિસીઝથી પીડાતા હોવાથી છેલ્લા ઘણા સમયથી તેમની સારવાર ચાલી રહી હતી કેટલાક દિવસોથી તબિયત વધુ ખરાબ થતા તેમને સુરતની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા

રાજકોટના જેતપુરના રોડ પર નીકળતા પહેલા સાવધાન અહીંના રોડ પર મોત દોડી રહ્યું છે તંત્રના પાપે રોડ પર પશુઓનો અડીંગો જોવા મળે કોઈ પણ રોડ પર નીકળો તો પશુનો ત્રાસ જોવા મળે આ અંગે અહેવાલો પ્રસારિત થતા અહેવાલની થઈ અસર રખડતા ઢોરના અહેવાલ બાદ પાલિકા તંત્ર સફાળું જાગ્યું પાલિકા રોડ પર ફરતા રખડતા અને બંદોબસ્ત સાથે ઢોર પકડવાની કામગીરીમાં આ કામગીરી આગામી દિવસો સુધી અવિરત ચાલુ રહેશે પકડાયેલા ઢોર ગૌશાળા અને પાંજરાપુર ખસેડવામાં આવ્યા ઉપરાંત રોડ પર પશુને ઘાસચારો નાખતા લોકોને મનાઈ કરાઈ જૂનાગઢમાં જૂની ડિઝાઇન મુજબનો બ્રિજ કરવાની માંગ એક હજાર સહી વાળો પત્ર મોકલાયો જુનાગઢને મળેલા પ્રથમ ઓવરબ્રિજને લઈને વિવાદ વકર્યો છે તંત્રએ બ્રિજની ડિઝાઇન બદલી નાખતા હવે સ્થાનિકો મેદાનમાં આવ્યા સ્થાનિક તંત્ર ધારાસભ્ય સાંસદ અને સીએમને રજૂઆત કર્યા બાદ પણ બ્રિજની ડિઝાઇનમાં કોઈ ફેરફાર નહીં થતા રોષ ફેલાયો છે ત્યારે લોકોએ એક હજાર સહીવાળો પત્ર પીએમને લખીને જૂની ડિઝાઇન પ્રમાણે ઓવરબ્રિજ બનાવવાની માંગ કરી પહેલા એચ આકારની બ્રિજની ડિઝાઇન હતી પણ અઢી વર્ષ બાદ પદાધિકારીઓ બદલાતા જૂનો ઠરાવ રદ કરી નવી ડિઝાઇન પ્રમાણે એસ આકારના બ્રિજને મંજૂરી આપતા વિવાદ વકર્યો છે એસ આકારના બ્રિજને જૂની બોડીએ નામંજૂર કર્યો હતો તેને ફરીથી મંજૂરી આપતા રોષ છે રક્ષાબંધનના તહેવારને લઈ રાખડી ઉદ્યોગમાં તેજી ટંકારામાં બહેનો તૈયાર કરે છે સાહીઠ લાખથી વધુ રાખડી રક્ષાબંધન તહેવાર આવતા જ રાખડી ઉદ્યોગમાં તેજી આવી ગઈ છે મોરબીના ટંકારા તાલુકાના કલ્યાણપુરમાં રાખડી ઉદ્યોગ ધમધમવા લાગ્યો છે નાનકડા કલ્યાણપુર સહિતના ગામડામાં ઘરે ઘરે રાખડી બનાવવામાં આવે છે જેને દેશના જુદા જુદા વીસ જેટલા રાજ્યોમાં મોકલવામાં આવે છે અને બાર હજાર વધારે મહિલાને રોજગારી આપતા આ ગૃહ ઉદ્યોગમાં સાહીઠ લાખ થી વધુ રાખડી બને છે રૂપિયા બે થી લઈને સો રૂપિયા સુધીની રાખડીઓ અહીં બનાવવામાં આવે છે વાર્ષિક પાંત્રીસ કરોડ જેટલા ટર્ન ધરાવતો આ ઉદ્યોગ મહિલાઓ માટે આશીર્વાદ રૂપ છે જુદા જુદા સોળ જેટલા પ્રોડક્શન હાઉસ સહિત ચાલીસ કિલોમીટરની આસપાસના ગ્રામીણ વિસ્તારની બાર થી વધારે મહિલાઓ દ્વારા અવનવી રાખડીઓ બનાવવામાં આવે છે જેમાં જુદા જુદા રાજ્યોમાં જે પ્રકારે ચલણ હોય તે મુજબની ભાત ભાતની રાખડીઓ અહીંયા બનાવવામાં આવે છે જેમાં મુખ્યત્વે સ્ટોન ડાયમંડ મેલોમાઇન સહિતની રાખડીઓ બનાવવામાં આવે છે કલ્યાણ પર સવાડી સરાયા હરબટિયાડી સહિતના ચાલીસ કિલોમીટર સુધીના જુદા જુદા ગામોમાં ગૃહ ઉદ્યોગની જેમ રાખડીઓનું ઉત્પાદન કરવામાં આવે છે જેથી કરી મહિલાઓને ઘરે બેઠા જ રોજગારી મળી રહે છે